જય માતાજી બધાને. તો આજ આપણે આવી ગયા છીએ Amreli Gajera સ્કૂલમાં પહેલી વાલી મિટિંગને અર્જુનને મળવા. પુષ્કળ પબ્લિક આવ્યું છે ને આપણે જવાનું સરની બિલ્ડિંગમાં અર્જુનને લેવા. અર્જુનભાઈને લેવા જવાનું છે આપણે બીજા માળે આઠ જીમાં. તો પહેલાં અર્જુનભાઈને લઈ અને પછી બધી ડિટેલ આપી તમને અને બેસવી નિરાંતે. સરસ મજાની હરિયાળી, સરસ મજાનું મેદાન અને કેટલું પબ્લિક પુષ્કળ, કારણ કે નવા વિદ્યાર્થી આવતા જાય હવે સીએટીમાં, એટલે પબ્લિક વધતું જાય. આપણે આવી ગયા છીએ તો અર્જુનભાઈને આજ વાલી મિટિંગમાં સિક્સ છે, આ બીજા માળ છે. અર્જુનભાઈ આ રૂમમાં છે આઠ જીમાં. આ છે અમારા અર્જુનભાઈ, પહેલી વાલી મિટિંગ. અને દીક્ષિત છે હારે. હાલો અત્યારે નીચે હવે આવી ગયા નીચે સોગાનમાં. જોવો એ હરિયાળી ગજેરા સ્કૂલ અમરેલીની પબ્લિક તો જોવો, મેળા જેટલું પબ્લિક છે. આમે મેદાનમાં આ બાજુ નકરી ફોર વ્હીલું, જો આ બાજુ ફોર વ્હીલું લાગટ, આ બાજુ ને આ બાજુ છે મેદાન રમતનું. બધા ઢુંગલા વળી વળીને બેસી ગયા છે. જો સરસ મજાનું મેદાન. વરસાદ વરસાદ આવી ગયો એટલે કાંઈ બહુ સિટીમાં કોઈ જવા વાળા ઓછા છે. આ હોસ્ટેલની બહાર બધા બેઠા છે, અંદર તો કાંઈ જવા ન દે. જોવો કેટલું પબ્લિક છે. અમારા અર્જુનભાઈ ગયા છે ઠેલો મેકવા, જે વસ્તુ આપણે લાયા હોય એ ગયો છે મેકવા. અને બીજા બધા જો ઊભા છે વાટે. અને સરસ મજાનું વાતાવરણ છે. આ બાજુ પબ્લિક જોવો તમે, સામે નવું પાર્કિંગ થઈ ગયું છે. જો સરસ મજાનું ઠંડુ વાતાવરણ છે એકદમ, તડકો બડકો કાંઈ છે નહીં. હમણાં ઝાપટું આવીને ગયું અને બધા એકાબી છોકરાને બધા મળે છે, પૂછે છે કેવું હાલે છે નિહાળમાં. અને ફૂલ પબ્લિક આવ્યું છે. પહેલી વાલી મિટિંગ છે. પબ્લિક અહીંયા વિદ્યાર્થી વધતા જાય છે દર વર્ષે, કારણ કે સીએટીની પરીક્ષાના જે વિદ્યાર્થી આવતા જાય નવા છઠ્ઠા ધોરણમાં, એ બધા વધતા જાય છે. દૂર દૂરથી બધા આવતા હોય એટલે ફોર વ્હીલરવાળા વધારે છે. જોઈ શકો છો તમે, જો કેટલી ફોર વ્હીલર છે. કારણ કે રેડ દ્વારકા, જાફરાબાદ ત્યાં સુધીના માણસો આવે છે અહીંયા ભણાવવા માટે છોકરાને. એટલે ગજેરા સ્કૂલ બહુ પ્રખ્યાત છે આપણે અમરેલી જિલ્લામાં. આવું બધું છે.
સિદ્ધિવિનાયક મંદિર છે અને બસ અહીંયા બધી ઊભી રહેશે. છે Nagnath Mahadev stop bus station, અને અહીંયા નાગનાથ મહાદેવ પણ છે અને સિદ્ધિવિનાયક મંદિર પણ છે. અને આ જ નકરા અમરેલીમાં કહેવાય ને વિદ્યાર્થી જ બતાય છે, વાલી મિટિંગ છે એટલે. હું બજારેથી આપણે ખારેક અને ખલેલા કહેવાય અને કેળા લઈને આપણે આવી ગયા છીએ, જઈએ છીએ પાછા નિશાળે. તો કેળા અને ખલેલા લઈ લીધા છે. અને પાછળ છે રવિવારી બજાર અમરેલીની, બહુ મોટી વિશાળ બજાર છે. અને વરસાદ થયું વાતાવરણ છે એટલે ઓછા વેપારી છે કપડાના, બાકી બધી વસ્તુ મળે છે. ત્યારે કાંટો મારજો રવિવારી બજારમાં, તો બહુ વિશાળ રવિવારી બજાર છે અને બધી વસ્તુ મળી રહે છે. તો આ છે રવિવારી બજાર. આપણે આ રોડે જવાનું છે, આગળ આપણી નિશાળ છે અને આ બાજુ જોવાય છે ગામમાં. આપણે એ બાજુથી આવ્યા. હાલ્યા જઈએ છીએ અને ઓલી બાજુ બને છે નવો આરસીસી રોડ. ત્યારે એક જ રસ્તો ચાલુ છે, ચાલુ ગાડીએ ઉતારવાનું કેવરા, કારણ કે એક જ રસ્તો ચાલુ છે. વાહન સામેથી આવતા હોય, આ બાજુ જતા હોય. આ ગણપત દાદાની મૂર્તિની બધા છે, એટલે તરત ખિસ્સામાં ફોન નાખી દેવો પડે, કારણ કે વાહન ભટકાવા ન દેવું પડે. હે જો ગાડલું પડી ગયું. ઓ આપણે આવી ગયા જો સ્કૂલમાં, જો બધા બેઠા છે, એ નાસ્તા પાણી છોકરાને બધા મળે છે. અને અમારે અર્જુનભાઈની છે આગળ, હે મસ્ત શેડની નીચે બેઠા છે, આનંદ કરે છે, નાસ્તા પાણી જમવાનું. અને આપણે લાવ્યા છીએ, હવે બેસી જવી. ના વરસાદ આવી ગયો, જો બધો સારો મસ્ત મજાની વેલ્ડિંગ થઈ રહી છે આ બાજુ, અને વરસાદનું ઝાપટું આવી ગયું છે સારું. અમારા દીક્ષિતભાઈ ઊભા છે અને બીજા બધા બેઠા છે. અને વરસાદ આવી ગયો છે અને શેડની નીચે બેઠા છે પતરાના બધા એ નિરાંતે બેઠા.